એને પર તું ઉતાળ મારી આંખે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાતાલડી. અલ્યા, અત્યારે નીંદર જ નથી આવતી. રાતે જીરામાં પાણી વારી વારીને તો થાકી જાય. કીયોક આવે ને તો થોડાક ગપ્પા જલાવું. એ ધમાડોન, ક્યાં જશો રો?
દૂધ ભરવા.
અલ્યા, દૂધ પછી ભરજે, બેસ બેસ.
હા, બેસું લે.
કેટલી ભેંસો દોવા દે?
ત્રણ.
કેટલા લીટર દૂધ કાઢે?
એક ભેંસ બે લીટર.
ત્રણેય થઈ
છ લીટર.
હા હા. એક દી મારે એવું થયું, હું એક દી દરજીની દુકાને ગયો. મેં કીધું અ, પેન્ટની સિલાઈ કેટલી? ઈ કે પચાસ રૂપિયા. મેં કીધું લેઘો બનાવવાની? તો ઈ કે વીસ રૂપિયા. મેં કીધું ચડ્ડી બનાવવાની? તો ઈ કે પાંચ રૂપિયા. પછી મને વિચાર આવ્યો. પછી દરજી મારું માપ લેવા બેઠો. દરજી કે શું સીવડાવું છે? મેં કીધું ચડ્ડી સીવડાવી છે, ચડ્ડી. તો ઈ કે કેટલું માપ રાખું? મેં કીધું કમરથી કરીને છેક પગ સુધી રાખો. તે સાંભળીને દરજીને તો હજી સુધી તાવ આવે છે, બોલો.
તું તો બહુ પાકો રે, ચડ્ડીની જગ્યા તે તો લાંબી ચડ્ડી સીવડાવી લીધી. મારે એક દી એવું થયું, હું રાપર ફરવા ગયો તો બજારમાં એક દુકાન પર બોર્ડ મારેલું, લગ્નનો તમામ સામાન અહીં મળશે. મેં કીધું કન્યા બતાવો.
કન્યા થોડી હોય ન્યા.
પછી હું ત્યાંથી આગળ ગયો, એક જણ ઘોડા પર ઊંધો બેઠો. મેં કીધું ઊંધો કેમ બેઠો? એ કહે કે મારો ઘોડો વીંટી ગરકી ગયો, એ બહાર કાઢે ની રાહ જોઈ રહ્યો છું.
ઊંધા બેઠાથી વીંટી ન નીકળે, જ્યારે ઘોડો આમ જાય ને ત્યારે વીંટી નીકળે.
ઓહો.
એ મકા, ક્યાં જાશો રો?
સાડી વેચવા જાઉં છું રહ્યો.
અલ્યા, સાડીઓ પછી વેચજે, બેસ બેસ.
તું કહેશ તો થોડીક વાર બેસી જાઉં.
એક સાડી કેટલા રૂપિયાની?
બસો રૂપિયાની. એટલે હું સાડી વેચતા વેચતા આવતા હતા ને તો એક ભાઈ ચા બનાવતા હતા. મેં પૂછ્યું તમારું નામ શું? તો કહે ચંપાબેન. બાજુમાં એમની ખોડિયામાં દીકરી હેમતી હતી. મેં પૂછ્યું આમનું નામ શું? ચમેલીબેન. એટલામાં નિશાળેથી બે છોકરીઓ આવી. મેં પૂછ્યું તાર નામ શું? તો કહે ચંદ્રમુખી. બીજી કહે સૂર્યમુખી. પછી મારે મેં કીધું બગીચો છે કે ઘર છે? ને એટલી વારમાં ઓસરીમાં એમનો એક છોકરો આવ્યો. મેં પૂછ્યું આનું નામ શું? તો કહે ગુલાબ છે. પછી મારે રહેવાનું નહીં એટલે મેં કીધું બગીચાનો માળી ક્યાં ગયો? એટલામાં તો બગીચાનો માળી કેરોસીનનું ડબલું લઈને આવ્યો. એનું નામ હતું ધતુરો.
અલ્યા જોતો આ કેવા નામ છે? ચંપા, ચમેલી, સૂર્યમુખી, ચંદ્રમુખી, ગુલાબ, ધતુરો, આવા કઈ નામ હોતા હશે?
સાચી વાત છે તારી પણ.
એ છગન, ક્યાં જશો રે? પાણી વારવા. અલ્યા પાણી પછી વારજે, બેસ બેસ.
તું કેસ એટલે બેસું.
નામની વાતો ચાલતી હતી તે? હા, મને નામની વાત ઉપરથી એક નામની વાત યાદ આવી છે, કહું? બોલ. મેં એક સોરાને એનું નામ પૂછ્યું તો કે પ્રેમજી, તો અંગ્રેજીમાં કે તો લવજી. અલ્યા એને અંગ્રેજીમાં પ્રેમજી કહેવાય અને ગુજરાતીમાં પ્રેમજી કહેવાય, લવજી તો ખાલી શબ્દ છે.
અરે રે,
એ બકા, ક્યાં જશો રે?
શાક લઈને ઘરે જ આવશું.
અલ્યા શાક લઈને ઘરે પછી જાજે.
રેવા દે ને, ઘરે વરે ડખો થાશે.
અલ્યા ડખો કાંઈ નહીં થાય, ભાભીને હું સમજાવી દી. બેસ બેસ.
તું કહેશો તો બેસું લે.
કેમ બગાસા ખાશો રહ્યો?
કાલ રાતે ખેતરે રખવારું કરવા ગયો તો. ખેતરમાં શું વાવ્યું છે? જીરું. ધક્કો બાંધી નાખ. લેવા ગયો તો પણ આજ તો દુકાન બંધ હતી. આજ તો દુકાન બંધ જ હોય ને, આજ તો રવિવાર છે. કાલ જઈશ. તમે વરે શાની વાતો કરતા હતા? નામની. એક નોમની વાત કહું? એક ભાઈને મેં નોમ પૂછ્યું તો મારો દિયર કે દીનુ ત્રિવેદી, તો મેં કહ્યું રાતનું શું? રાતના કઈ થોડી નામ હોતા હશે. અલા એને કીધું દીનુ ત્રિવેદી, તો મેં હું સમજો કે દિવસનું ત્રિવેદી. સાચી વાત છે તારી પણ.
તમને ખબર છે, મને બે શોખ છે, એક એક્ટિંગનો ને એક કવિતાનો.
તું તો બધા ઝટકા એક સાથે જ આપી છે આપી દે છે. નાલાયક, તું કવિતા પણ લખે છે? સંભળાવ, હમણાં પકડાઈ જઈશ.
તું જ્યાં ચાલતી જઈશ હું સો સો ની નોટો બિછાવીશ, તું જેવી ચાલી જઈશ તેવી બધી નોટો ઉઠાવી લઈશ.
કવિતા પરથી લાગે છે તમે રાજકોટના છો.
મને એક ડોમેસ્ટિક કવિતા પણ આવડે છે, સંભળાવું?
સંભળાવ.
તમારા બગીચાનો હું તો રે બાકડો, તમે છો જલેબી હું તો રે ફાફડો.
એ મકા, તને ખબર છે ભગલાને ગીત પણ આવડે છે? ના ના. એક ગીત જવા દે.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણી ની હતી યારી, દોસ્તી નામે હમ કાઢા એવી ભાઈબંધી અમારી, એવી ભાઈબંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા, ક્યાં ગયા એ દિન ભાઈબંધો જીવથી વાલા, ફોન કેમ કરતા નથી?
એલા, ફોન ઉપરથી તો તે મને એક વાત યાદ ચડાવી દીધી લે. એલા, એક દિવસ એક ભાઈ કહે, મારો મોબાઈલ નંબર લખી દો, કોક દી કામ આવશે. મેં કીધું બોલો. નંબર.